નમસ્કાર, Nirmana Newsમાં હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગંગા પૂજા અને કાલ ભૈરવના દર્શન કરી પીએમ મોદીએ ભર્યું નામાંકન. સીએમ યોગી સહિત 12 રાજ્યના મુખ્યમંત્રી રહ્યા હાજર. નર્મદાના પોઈચામાં નદીમાં 8 પ્રવાસીઓ ડૂબ્યા. 3 નાના બાળકો સહિત 8 લોકો નદીમાં ડૂબ્યા. રાજ્યમાં કમોસમી વરસાદની સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી સમીક્ષા. નુકસાનીનો સર્વે કરવા આપ્યા આદેશ. સમાચારો જોઈએ વિગતવાર તો વડાપ્રધાન NarendraModi એ આજે વારાણસી લોકસભા સીટ પરથી ઉમેદવારી પત્ર ભર્યું છે. પીએમ મોદી અગાઉ 2014 અને 2019માં વારાણસી લોકસભા સીટ પરથી ચૂંટણી લડી હતી અને ભવ્ય જીત મેળવી હતી. વારાણસી ભાજપ અને મોદીનો ગઢ છે, ત્યારે આ વખતે તેઓ ત્રીજી વખત અહીંથી ઉમેદવાર બન્યા છે.
વડાપ્રધાન મોદીએ સોમવારે સાંજે તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં મદન મોહન માલવિયાની પ્રતિમાને પુષ્પાંજલિ કર્યા બાદ ભવ્ય રોડ શો કર્યો હતો. ઉમેદવારી પત્ર ભરતા પહેલા પીએમ મોદીએ દશાશ્વમેધ ઘાટ પર ગંગા સપ્તમીના શુભ મુહૂર્તમાં પૂજા કરી હતી. આ દરમિયાન દશાશ્વમેઘ તરફ જનાર તમામ માર્ગો બંધ રાખવામાં આવ્યા હતા. પીએમ મોદીએ નમો ઘાટથી સડક માર્ગથી ચૌકા ઘાટ, લુહારબીર થઈને કાશીના કોતવાલ કાલ ભૈરવ મંદિર જઈને દર્શન અને પૂજા કરી હતી. ઉમેદવારી પ્રક્રિયા બાદ વડાપ્રધાન રુદ્રાક્ષ કન્વેન્શન સેન્ટર ખાતે ભાજપના કાર્યકરો સાથે બેઠક કરશે. બીજેપીના એક નેતાએ કહ્યું કે જ્યારે મોદી પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું ત્યારે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત 12 ભાજપ શાસિત અને સહયોગી રાજ્યોના મુખ્યમંત્રીઓ હાજર રહ્યા હતા. Bureau report, Nirman news, Ahmedabad.
તો રાજ્યમાં 7 મેના મતદાન બાદ ભાજપમાં આંતરિક ડખા વધી રહ્યા હોવાનું કોંગ્રેસના વિપક્ષ નેતા અમિત ચાવડાએ પત્રકાર પરિષદમાં નિવેદન આપતા જણાવ્યું કે 2004માં જનાદેશની લહેર ભાજપ તરફી હતી, પણ આજે 10 વર્ષ બાદ દેશની જનતા તેમજ Gujarat ની પ્રજા પરિવર્તન માંગે છે અને એટલે જ આ વખતે કોંગ્રેસ 26માંથી 14થી વધારે બેઠકો મેળવી રહી છે. આ સાથે તેમણે છેલ્લા 2 વર્ષોથી રાજ્યમાં આવી રહેલી કુદરતી આપત્તિને પગલે ખેડૂતોને થયેલા નુકસાનનું સરકાર તરફથી હજુ પણ વળતર ચૂકવાયું નથી તેવી વાત કરતા કહ્યું કે હાલમાં કમોસમી વરસાદને પગલે ઉનાળુ પાકને જે નુકસાન થયું છે, ત્યારે આવા સંજોગોમાં સરકાર પાસે અમારી માંગણી છે કે તાત્કાલિક સર્વે કરીને તાત્કાલિક મૃતકો સહિતના ખેડૂતોને સહાય આપવામાં આવે.
સમગ્ર Gujarat માં જે રીતે લોકોએ પરિવર્તન માટે મતદાન કર્યું છે, જે રીતે Gujarat થી શરૂ કરીને આખા દેશમાં પરિવર્તનની લહેર ચાલી રહી છે, એ જોતા એટલું સ્પષ્ટ છે કે Gujarat માં પણ 2004ની ચૂંટણીના જે પરિણામ આવ્યા હતા એથી પણ સારા પરિણામ કોંગ્રેસ માટે આવવા જઈ રહ્યા છે. લોકો છેલ્લા 10 વર્ષની કેન્દ્ર સરકારનું જે શાસન છે એ કોઈ યોજનાઓ, કાયદા, કાનૂન કે વિકાસ કે લાભ માટેનું નહીં, પણ ફક્ત જુમલા અને ભાષણોનું રાજ રહ્યું, એના આધારિત જે પરિવર્તન માટે મત કર્યો છે અને એનું પરિણામ આવનારી 4 તારીખે તમે જોશો તો Gujarat માં પણ 26માંથી બહુમતી બેઠકો પર કોંગ્રેસને લોકોના આશીર્વાદ મળવા જઈ રહ્યા છે. વિકાસને ગેરંટીઓના નામે મત માગતા હતા, હવે કયા મુદ્દા પર મત માગવા એની પણ એમને હવે સમજણ ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એવા સંજોગોમાં 4 જૂને જ્યારે પરિણામ આવશે ત્યારે Gujarat માં બહુમતી બેઠકો પર કોંગ્રેસને આશીર્વાદ મળશે અને આખા દેશમાં પરિવર્તન થઈ અને India ગઠબંધનના નેતૃત્વવાળી સરકાર બનવા જઈ રહી છે. કમોસમી વરસાદ થયા, વાવાઝોડા થયા અને એના કારણે જે નુકસાન પાછલા વર્ષોમાં પણ થયું એનું પણ આજ દિન સુધી ખેડૂતોને પૂરતું વળતર આપવામાં નથી આવ્યું. મુખ્યમંત્રી શ્રી હવાઈ સર્વે કરે, જૂનાગઢના અનેક વિસ્તારોમાં જે માનવ સર્જિત પૂર આવ્યા એનું પણ સર્વે કરવામાં આવ્યું. બીપરજોય વાવાઝોડાથી જે નુકસાન હતું એના પણ આજ દિન સુધી પૂરા નુકસાનીના વળતર મળ્યા નથી. એવા સંજોગોમાં ભારે પવન સાથે જે કમોસમી વરસાદ થયો છે એનાથી ઉનાળુ પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે સરકાર પાસે અમારી માગણી છે કે તાત્કાલિક સર્વે કરવામાં આવે. કૃષિ વિભાગ હજુ એમ કહી રહ્યું છે કે 4 દિવસની આગાહી છે, ત્યાર પછી અમે સર્વે કરાવીશું. પણ સરકાર પાસે આટલું મોટું તંત્ર હોય, હવે ચૂંટણી પ્રક્રિયાઓમાંથી પણ બધા ફ્રી થઈ ગયા છે, એટલા માટે તાત્કાલિક સરકારે જે જે નુકસાની થઈ છે એનું સર્વે કરાવવું જોઈએ અને તાત્કાલિક જે મૃતકો છે એને પણ સહાય ચૂકવવામાં આવે અને સાથે સાથે ખાલી સર્વે થઈને કાગળ પર ના રહે, પણ ચોક્કસ સમય મર્યાદાની અંદર જે પણ નુકસાની છે એનું ખેડૂતોને સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ.
તો ક્રાઇમ બ્રાન્ચમાં યુવતીના આપઘાત મામલે આર્થિક નિવારણ શાખાના પીઆઈ BK ખાચરે સેશન્સ કોર્ટમાં આગોતરા જામીનની અરજી કરી હતી, જેની પર સુનાવણી હાથ ધરાઈ હતી. જેમાં આરોપી BK ખાચરે રજૂઆત કરી હતી કે મોત પામનારને કાયદેસરની સહાય મેળવવાની જરૂરિયાત હોવાથી સંપર્કમાં આવી હતી. સલાહ અને સહાય બાદ પણ યુવતીએ સતત સંપર્ક ચાલુ રાખ્યો હોવાની રજૂઆત કરી હતી. ખાચરનો ઉદ્દેશ્ય શરૂઆતથી માત્ર કાયદાકીય માર્ગદર્શન પૂરું પાડવાનો હતો તેવી અરજીમાં રજૂઆત કરી હતી. સંબંધિત કેસમાં જો આગોતરા જામીન મળે તો સંપૂર્ણપણે તપાસમાં સહકારની ખાચરે ખાતરી આપી હતી.
ત્યારે પીઆઈ બીકે ખાચર તરફથી કોર્ટમાં દલીલ પૂર્ણ કરાઈ હતી. વધુ સુનાવણી આવતીકાલે હાથ ધરાશે, જેમાં તપાસ અધિકારીને હાજર રહેવા હુકમ કરાયો છે.
બેઝિકલી મોતના નિવારણ માટેના સહાય માટે પરિચયમાં આવેલા ખાચર સાહેબ અને જે છે, અને એમાં સતત સહાયને સલાહ આપ્યા પછી બી સતત એ એમનો પરિચય કરતા, કોન્ટેક્ટ કરતા હતા. અને જ્યારે બધું બન્યું ત્યારે 6 મહિના સુધી એ લોકો કોઈ જ પરિચયમાં કે કોઈ જ કોન્ટેક્ટમાં નહોતા. અને નેક્સ્ટ આજે જે હિયરિંગ થયા છે એના પછી કાલે આયોને સાંભળ્યા પછી આગળની સુનાવણી.
સરકારે ફાળવેલી જમીનના હેતુફેર અંગે Gujarat હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટના ચુકાદા અનુસાર જમીનના 50% કિંમત ચૂકવે તો હેતુફેર શક્ય છે. ઉલ્લેખનીય છે કે સરકારે વડોદરાની કંપનીને ટોકન ભાવે જમીન આપી હતી. શરતો ભંગ કરી કંપનીએ મશીનરી વેચી દીધી હતી. નિયમ ભંગ બાદ જમીન હેતુફેર માટે અરજી કરી હતી. ત્યારે આ અરજી પર સિંગલ જજે સરકારને જમીન હેતુફેરનો આદેશ આપ્યો હતો. ત્યારે સરકારે અપીલ કરી હતી. હાઈકોર્ટની ખંડપીઠે સિંગલ જજના ચુકાદાને રદ કર્યો હતો.
ઘણો મહત્વનો છે, કારણ કે લર્નેડ સિંગલ જજના ચુકાદા પ્રમાણે અમારે આ જમીન એને વેચવા દેવા નહીં, પૂરેપૂરી પરવાનગી આપી દેવી જોઈતી હતી. એને હેતુફેર કરીને બીજું ડેવલપમેન્ટ કરવાની પરવાનગી આપી દેવા જેવી હતી. અમારું કહેવું એવું હતું કે જે હેતુથી આપ્યો છે એ હેતુમાં એક કન્ડિશન હતી, શરત હતી કે તમે જ્યારે વેચશો કે કંઈ પણ કરશો, જે નફો થાય નફોના 50% તમારે સરકારને આપવાના, કારણ કે આ સરકારે તમને તે વખતે કન્સેશનલ રેટે આ જમીન તમને આપવામાં આવેલી હતી ફેક્ટરી ડેવલપ કરવા માટે. ફેક્ટરી તો તમે ડેવલપ કરી શક્યા નથી, પ્લાન્ટ અને મશીનરી વેચી દીધા છે. તો આજે ડિવિઝન બેન્ચે એવો ચુકાદો આપ્યો કે લર્નેડ સિંગલ જજનું જજમેન્ટ ખોટું છે, સરકારને આ પરવાનગી નહીં આપવા માટેના વજૂદ ભરેલા કારણો હતા અને જો પરવાનગી જો કંપનીને જોઈતી હોય તો એ પોતાના અનર્ન ઇન્કમના 50% જો અમારી જોડે શેર કરશે સરકાર જોડે તો આ થઈ શકશે. આજે જમીનની કિંમત ઓછામાં ઓછી 2000 કરોડ રૂપિયા છે.
હવામાન વિભાગે આજે પણ રાજ્યભરમાં વીજળીના કડાકા સાથે મધ્યમ વરસાદની આગાહી કરી છે. હજુ પણ આગામી 3થી 4 દિવસ વરસાદ રહેશે તેવી આગાહી કરી છે. વરસાદને જોતા હવામાન વિભાગે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે.
आने वाले दिनों के लिए जो वेदर फोरकास्ट दिया गया Gujarat स्टेट के लिए, वो आज के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट से मॉडरेट रेन होने का पूर्वानुमान दिया गया है, वो Gujarat और सौराष्ट्र रीजन के सभी जिलों के लिए। और आज के लिए जो थंडरस्टॉर्म की वार्निंग दी गई है वो Gujarat और सौराष्ट्र रीजन के सभी जिलों के लिए थंडरस्टॉर्म की वार्निंग है। और थंडरस्टॉर्म जब होगा उस टाइम विंड की स्पीड रहेगी 40 से 50 kmph के आसपास। और जो डे 2 के लिए, मतलब कल के लिए जो फोरकास्ट दिया गया है Gujarat और सौराष्ट्र रीजन के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और जो डिस्ट्रिक्ट है जहाँ पे लाइट रेन होगी कल के लिए वो है द्वारका, भावनगर, मोरबी, पोरबंदर, राजकोट, जूनागढ़, अमरेली, गिर सोमनाथ, दीव और Gujarat रीजन के नवसारी, वलसाड़, डांग, दादरा नगर हवेली और दमन, जहाँ पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म लाइटनिंग होगी। और जो कल के लिए थंडरस्टॉर्म की वार्निंग दी गई है वो है थंडरस्टॉर्म के लिए जिन प्लेसेस पे वार्निंग दी गई है वहाँ पे विंड स्पीड रहेगी थंडरस्टॉर्म के टाइम 30 से 40 kmph। और डे 3 के लिए जो Gujarat और सौराष्ट्र रीजन के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वो ज़िले हैं अमरेली, राजकोट, गिर सोमनाथ, दीव और सौराष्ट्र Gujarat रीजन के लिए नवसार, वलसाड़ी, डांग, तापी, दादरा नगर हवेली और दमन है।
આગામી દિવસોમાં રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના ઘણા ભાગોમાં ગાજવીજ તેમજ ભારે પવનો સાથે વરસાદ થશે. તારીખ 16 સુધીમાં વડોદરા સહિત મધ્ય Gujarat માં ગાજવીજ સાથે વરસાદ પડશે. આ સાથે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ સહિત ઉત્તર Gujarat ના કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું હતું કે કચ્છ અને સૌરાષ્ટ્રના વાતાવરણમાં પણ પલટો જોવા મળશે.
આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. દેશના ઘણા ભાગોમાં ગાજવીજ અને આંધીવંટો સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. અરબ કન્ટ્રીમાંથી આવતું ધૂળકણ છેક ઉત્તર ભારતના ભાગોમાંથી છેક પૂર્વ ભારતના ભાગો સુધી ફેલાઈ શકે છે. કાલવૈશાખીનું જોર વધી શકે છે. તારીખ 12થી 16માં લગભગ વડોદરાના ભાગો, મધ્ય Gujarat ના કેટલાક ભાગોમાં ગાજવીજ અને આંધીવંટો સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત અમદાવાદના ભાગોમાં પણ કેટલાક ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉપરાંત ઉત્તર Gujarat ના મહેસાણા વગેરે ભાગોમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં થંડર એક્ટિવિટી સાથે વરસાદ કે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગો અને સમી હારીજના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. કચ્છના ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સુરતના કેટલાક ભાગોમાં પણ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થઈ શકે છે. એટલે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી જરૂર છે અને આ આંધીવંટો પણ જરૂરી હોય છે, કારણ કે રજકણોના લીધે ઉપરના ફ્રીઝિંગ પોઈન્ટમાં જે અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજનો જે વરાળ જાય છે એ વરાળને ઉપર એસપીએ લેવલમાં ત્યાં ઠંડક મળે છે અને ત્યાં ફ્રીઝિંગ પોઈન્ટ થઈને ત્યાં હિમપટ્ટીઓ બને છે અને આ હિમપટ્ટીઓની જે છે એ વરસાદ માટે જરૂરી છે. એટલે અપર વિન્ડની જે પ્રક્રિયાઓ જે છે એ હવે શરૂ થશે. જી.
સમગ્ર Gujarat અગ્નિની ભટ્ટીમાં શેકાતું હોય તેવી રીતે ગરમીમાં શેકાઈ રહ્યું છે. ક્યાંક ગરમીનો પારો 45 ડિગ્રી સુધી પહોંચી ગયો છે. સરહદી કચ્છ જિલ્લામાં છેલ્લા એક મહિનાથી ગરમીએ માઝા મૂકી છે. કચ્છમાં રોજ ગરમીનો પારો 40થી 42 ડિગ્રી પહોંચી રહ્યું છે, જેની સીધી અસર જનજીવન ઉપર જોવા મળી રહી છે. કચ્છમાં કાળઝાળ ગરમીના કારણે દૂધમાં ઘટાડો નોંધાયો છે. તો કચ્છમાં આવેલ સરહદ ડેરીમાં દૂધમાં ઘટાડો નોંધાતા ડેરી પણ દૂધ પૂરું પાડી નથી શકતી. કચ્છમાં આવેલ સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલે જણાવ્યું હતું કે સરહદ ડેરીમાં રોજ દૂધની સરેરાશ આવક 5.25 લાખ લીટર છે, પરંતુ હાલ ગરમીના કારણે દૂધની આવક 4 લાખ લીટર થઈ ગઈ છે. તો 1.25 લાખ લીટર દૂધમાં ઘટાડો નોંધાયો છે, જેના કારણે ડેરી લોકો સુધી દૂધ પહોંચાડી શકતું નથી. તો દૂધમાં ઘટાડો નોંધાતા ડેરીને પણ લાખો રૂપિયાનો ફટકો પડ્યો છે. દર વર્ષે ગરમીમાં દૂધનું ઘટાડો નોંધાયો છે, જ્યારે પરંતુ પહેલીવાર 1.25 લાખ લીટર દૂધમાં ઘટાડો નોંધાયો છે.
અત્યારે ઉનાળામાં દર વખતે આમ તો દૂધમાં ઘટાડો થતો હોય છે, પરંતુ ફૂલ સિઝન હોય ત્યારે 5.5 લાખ લીટર દૂધ થતું હોય છે અને અત્યારે 4.25 લાખ લીટર દૂધ, એટલે 1.25 લાખ લીટર દૂધનો ઘટાડો થયો. એમાં કારણ બે ત્રણ હોઈ શકે. એક તો ઉનાળાની ગરમીના કારણે ઘટે દૂધ અને બીજું કચ્છમાં લગભગ 80% ભેંસનું દૂધ છે, એટલે ભેંસનું વિયાણ હવે થતું હોય છે 2 મહિના પછી, એટલે અત્યારે સ્વાભાવિક રીતે દૂધ ઘટી જતું હોય અને એ પ્રમાણે ટોટલ દૂધમાં 1.25 લાખ લીટરનો ઘટાડો છે અત્યારે.
લોકસભા ચૂંટણીના મતદાન પછી જિલ્લાનું સહકારી રાજકારણ ગરમાયું છે. ઈડર એપીએમસીની ગેરકાયદેસર ભરતી મુદ્દે ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ પીસી પટેલે અમિત શાહ, સીઆર પાટીલ સહિતના મંત્રીઓને પત્ર લખીને લેખિતમાં રજૂઆત કરી હતી. પત્રમાં 20થી 25 લાખ લાંચ લઈને ગેરકાયદેસર ભરતી થતી હોવાનો ઉલ્લેખ કરાયો હતો. આગામી સમયમાં કિસાન સંઘ દ્વારા ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ભરતી કરવાની જરૂરત અમારી જોડે 47નું મહેકમ ઓલરેડી હાલ સરકારે મંજૂર કરેલું 47નો સ્ટાફ રાખી શકીએ એટલું મહેકમ છે, છતાં પણ અમે 20ના સ્ટાફથી કામ ચલાવી રહ્યા છીએ. માણસોની જરૂર હોય અમે જે તે વખતે નિયામક મંડળે નિર્ણય કરેલો કે આપણે ભરતી કરવી, તો જે તે વખતે પ્રેસ not આપી અરજીઓ મંગાવેલી અને એજન્સીને કામ સોંપેલું, પરંતુ આગળની કાર્યવાહી હજી સુધી અમે બોર્ડે કરેલી નથી કે કોઈ ભરતી કરેલી નથી, કોઈ ભ્રષ્ટાચાર થયેલો નથી. જે તે આક્ષેપો કરેલા છે એ તદ્દન પાયાવિહોણા આક્ષેપો છે. એમાં કોઈ પણ જગ્યાએ એમને દેખાતું હોય કે ભાઈ આ જગ્યાએથી આ લોકોએ પૈસા લીધા તો કોઈની ખોટી ભરતી કરી એવું નામ હોય તો મને ડિક્લેર કરે. ઈડર એપીએમસીની 4 શાખાઓ છે, દેશોતર, જાદર, સાપાવાડા અને ઈડર. 20 જણનો સ્ટાફ છે. જરૂર હોય ભરતી તો કરવી જ પડશે.
એક માર્કેટે ઓલરેડી હરાજીમાં અમારા 4 કર્મચારીઓ રોકાયેલ રહે. 4 જગ્યાએ હરાજી ચાલતી હોય તો 16 કર્મચારી તો ઓલરેડી ત્યાં આગળ હરાજીમાં રોકવા પડી. કાંટા ઉપર 4 કાંટા છે અમારા, 4 કાંટા ઉપર એક એક માણસ બેસે, સેક્રેટરી, એકાઉન્ટન્ટ, પૈસા ઉઘરાવવા માટે બી જવું પડે છે, વેપારીઓ જોડે જવું પડે, માણસોની જરૂર તો છે જ.
મહુધા ખાતે કેમિકલ ભરેલી ટ્રકનું ટાયર ફાટતા ટ્રક અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઇકો ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ટ્રક ચાલકને ઈજાઓ થતા 108 દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ગમકવાર અકસ્માત સર્જાતા સ્થાનિક લોકો મદદે પહોંચ્યા હતા. મહુધા પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. બોરિયા ગામના પ્રગતિશીલ ખેડૂતે ગાયના છાણમાંથી બનતા ખાતરથી ઓર્ગેનિક કેળાની ખેતીમાં સારો ભાવ મળતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી. આ ખેતીમાં 6 બાય 6ના અંતરે એક વીઘામાં 700 જેટલા છોડની રોપણી કરવાથી કેળના પાકને ગ્રોથ સારો થાય છે અને એક લૂમ 40 કિલો જેટલી થાય છે. આ રીતે આ ખેતી દરેક ખેડૂત કરશે તો દરેક ખેડૂતને ઉત્પાદન સારું મળે છે અને માર્કેટમાં ભાવ પણ સારા મળે છે, જેથી આવક પણ ડબલ થાય છે.
હવે કેરની ખેતીની અંદર કેરને એક કલ્પવૃક્ષ સમાન મેં બનાવેલું છે, એટલે કેરનો પાક આપણને બારે બાર મહિના મળી રહે એવી રીતે આપણે કેરનું પ્લાન્ટેશન કરીએ છીએ. જેવી કે જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર આ રીતે અમે કેરનું પ્લાન્ટેશન કરતા હોઈએ. હવે જૂનની અંદર જે કેરાનું પ્લાન્ટેશન કરીએ છીએ એ તમે અત્યારે આ વિડીયોની અંદર જોઈ રહ્યા છો કે અત્યારે 40 કિલોની જનરલ એવરેજ અમે અત્યારે જે જૂન મહિનાની કેર છે એનું લઈ રહ્યા છીએ. અને જે કેરા છે એ કેરાનું જે વેઇટ છે એ 40 કિલોનું આવે છે. બીજું કે અત્યારે જે કેરાની માંગણી છે એ અમે મધર ડેરી એનડીડીબીમાં કેરાનો સપ્લાય કરીએ છીએ, તો મધર ડેરીમાં જે કેરા મોકલે છે એમાં આપણને બજાર ભાવ પણ સારા મળે છે. આજે બજારની અંદર જે ભાવ ચાલતો હોય 8થી 10 રૂપિયા જે ભાવ ચાલતો હોય તો 12 રૂપિયા સુધીનો આપણને મધર ડેરીની અંદર ભાવ આપણને મળી રહે છે. તો આ રીતે કેરનું આપણે ખર્ચ જોવા જઈએ તો કેરની અંદર એક એકર એક વીઘાની અંદર 70થી 80 હજાર રૂપિયા જે ખર્ચ આવે છે એની અંદર આપણે સારું ઉત્પાદન લીધું હશે તો આપણને 2થી 2.5 લાખનું એક વીઘું આપણને મળી રહેશે. તો આ રીતે જો કેરની ખેતી જો અંતરે અંતરે જેવી રીતે વધારે ખેતી કોઈ કરતા હોય તો જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર આ રીતે જો પ્લાન્ટેશન કરે તો 100% એને સફળતા મળે અને ટાઈમસર કેરાની કાપણી કરી શકે, હાર્વેસ્ટિંગ કરી શકે અને એના જે ખર્ચને દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો એને પ્રોફિટ પણ વધારે મળી શકે.
પાટણ જિલ્લામાં વાવાઝોડા સાથે વરસેલ વરસાદ આફત લઈને આવ્યો હોય તે પ્રકારે ઠેક ઠેકાણે નુકસાનીના દ્રશ્યો સર્જાયા હતા. પાટણના રાધનપુરમાં ભારે પવન ફૂંકાતા નેશનલ હાઈવે ઉપર લગાવેલ હોર્ડિંગ ધરાશાયી થયું હતું. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા દિશા સૂચક માટે લગાવેલ હોર્ડિંગ ધડાકા સાથે પડ્યું હતું. લોખંડની એંગલો સાથેનું હોર્ડિંગ નીચે પડતા ટ્રાફિક જામ થયો હતો. જોકે હોર્ડિંગ હાઈવે માર્ગ પરથી પસાર થતા કોઈ વાહન પર ન પડતા સદનસીબે મોટી જાનહાની ટળી હતી. આ ઘટનાને પગલે હાઈવે ઓથોરિટીના ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને હોર્ડિંગ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. બીજી તરફ હારીજમાં વાવાઝોડા દરમિયાન મહાકાય પીપળાનું વૃક્ષ ધરાશાયી થયું હતું. અહીંયા નાગરિક બેંકની બાજુમાં મહાકાય વૃક્ષ ધરાશાયી થતા દુકાનોને નુકસાન થયું હતું. તો વૃક્ષ ધરાશાયી થતાની સાથે જ વીજ વાયરો તૂટી જતા વીજળી પણ ગુલ થઈ જવા પામી હતી, જેને લઈ સત્વરે મહાકાય વૃક્ષ દૂર કરી વીજ પ્રવાહ શરૂ કરવા સ્થાનિકોની માંગ ઉઠી હતી. નર્મદા જિલ્લો 43% વન વિસ્તાર ધરાવતો જિલ્લો છે, જેમાં મુખ્યત્વે લોકો ખેતી પર નિર્ભર છે. આમ પણ વરસાદી ખેતી પર નિર્ભર લોકોની ટકાવારી વધુ છે. આમ તો વરસાદ બાદ રવિ પાકમાં તુવેર અને કપાસની ખેતી પણ નર્મદા જિલ્લામાં વધુ પ્રમાણમાં થતી હોય છે. હાલ પડેલા કમોસમી વરસાદને કારણે નર્મદા જિલ્લામાં પણ ખેતીના પાકને નુકસાન થવા પામ્યું છે. ખેતરમાં કપાસ, કેળ અને પપૈયા સહિત હાલ કેરીના ઊભા પાકને મોટા પાયે નુકસાન થયું છે. નર્મદા જિલ્લામાં 10,000 કરતાં વધુ હેક્ટર જમીનમાં જે કેળાનું વાવેતર હતું તે જમીન દોસ્ત થતાં ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. તો હાલમાં કેરીની સિઝન ચાલુ છે, ત્યારે નર્મદામાં અનેક ખેડૂતો આંબાવાડી કરેલ છે કે જે કેરી પણ આંબા પરથી જમીન દોસ્ત થતાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. નડિયાદ તાલુકાના માંગરોલીમાં આજે મંગળવારે સવારે એક અકસ્માતની ઘટના પ્રકાશમાં આવી છે. ગામની કેટલીક મહિલાઓ 5 વર્ષના એક બાળક દિવ્યાંગની બાધા કરવા માટે ગામના ખેતરમાં આવેલ ભાથીજી મહારાજના મંદિરે ચાલતીને જઈ રહી હતી. દરમિયાન પાછળની ઈસમે પોતાની બેફામ ગાડી ચાલતી જતી મહિલા ઉપર ફેરવી દીધી હતી, જેના કારણે સ્થળ પર બૂમાબૂમ મચી હતી. અકસ્માતમાં 7 મહિલાઓને ઈજા પહોંચી હોવાથી હાજર લોકોએ તરત જ 108ને બોલાવીને તેમને પ્રથમ સ્થાનિક, બાદમાં નડિયાદ સિવિલ હોસ્પિટલ સારવાર માટે ખસેડી હતી. 7 પૈકી 3 મહિલાઓની હાલત ગંભીર હોવાથી તેમને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. તો બનાવની જાણ ચકલાસી પોલીસને થતાં તેમણે સ્થળ પર પહોંચીને ગાડીને કબજે લઈ અકસ્માત સર્જનારની અટક કરવાની દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે.
રોલીમાં કંઈક વરઘોડો જતો હશે બાધાનો બાબરીને, એની પાછળથી કોઈ ફોર વ્હીલર આવ્યું તો એની ઉપર ચડાવી દીધું. આમાં 7 જણ ઇન્જર્ડ થયેલા છે. આમાં 4-3 જણ સિરિયસ છે. અમે એકને હેડ ઇન્જરી છે, માથામાં એવું વાગેલું છે, અને અમદાવાદ 3 જણને અમદાવાદ સિવિલ કર્યા અને રિફર કર્યા છે. એ 4 જણને અહીં એડમિટ કર્યા. તો પોલીસને ઇન્ફોર્મ કર્યું છે ને પોલીસ હવે એના અમે બધી ટ્રીટમેન્ટ કર્યું છે ને પોલીસને ઇન્ફોર્મ કરી દીધું છે. પોલીસ કેસ કરેલો.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.
ઘર લગ્ન માટે તૈયાર છે, બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવો પેન્ટ, નવું ટીવી, નવું ઇન્ટરનેટ કનેક્શન, નવો કેબલ.
કેબલ?
1 કલાક સુધી દળશું.
હા.
ખૂબ જ સરળ પરિવાર છે.
તેમની પાસે હાઈ સ્પીડ બ્રોડબેન્ડ પણ નથી. મારા ફેવરિટ શોઝ વગર હું મનોરંજન કેવી રીતે કરીશ?
પછી પુત્રની મિલકત દાદીએ પોપટને આપી દીધી.
જ્યારે આ છે તો બીજા કઈની.